ડાંગ જિલ્લામાં નાતાલ અને 31stની ઉજવણીને ધ્યાનમાં રાખીને જિલ્લા પોલીસ દ્વારા ડ્રિંક એન્ડ ડ્રાઇવ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ડાંગ જિલ્લામાં નાતાલ અને 31stની ઉજવણીને ધ્યાનમાં રાખીને કાર્યવાહી હાથ ધરાઈ છે, જે અંતર્ગત સાપુતારા પોલીસ ટીમ દ્વારા સાપુતારા ચેકપોસ્ટ, વઘઈ ફોરેસ્ટ નાકા તેમજ ભેંસકાતરી ફોરેસ્ટ નાકા પર વિશેષ વાહન ચેકિંગ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. ડાંગ જિલ્લાની આંતરરાજ્ય હદ પર પોલીસ કર્મચારીઓ દ્વારા રિફ્લેક્ટર જેકેટ, બેટન લાઇટ અને બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરીને વાહન ચાલકોની ચકાસણી કરવામાં આવી રહી છે.
ડાંગ જિલ્લા પોલીસ દ્વારા ન્યૂ યર નિમિત્તે 10 દિવસની ડ્રાઈવ રાખવામાં આવે છે. એમાં vehicle checking, drink and drive police દ્વારા કરવામાં આવશે અને બધા બ્રેથ એનાલાઇઝર સાથે ડ્રિંકિંગના કેસ કરવામાં આવશે અને ડ્રિંક એન્ડ ડ્રાઈવના સ્પેશિયલ કેસો કરવામાં આવશે, જેથી ન્યૂ યરમાં કોઈ બનાવ ના બને અને બધાના ન્યૂ યર જો છે આ સેફ રહે, એના સલામતી માટે ડાંગ જિલ્લા પોલીસ જો છે આ સતત પ્રયત્નશીલ છે અને તમે બધા એમાં સહયોગ આપો અને કોઈ ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરીને ના ચલાવે વ્હીકલ. એક્સિડન્ટ્સ જો એનાથી થાય છે, આ પણ બહુ એક મહત્વ પ્રશ્ન છે ડાંગ પોલીસ માટે અને બધા એમાં સહયોગ આપો. અને આ જો ડ્રાઈવ છે આ 1 તારીખ સુધી ચાલશે.